દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 15મો અધ્યાય પૂરો થયો, 16મા અધ્યાયની શરૂઆત કરીએ. 16મા અધ્યાયનું નામ છે દૈવાસુર સંપત્તિ યોગ, જેમાં દૈવી પ્રકૃતિ અને આસુરી પ્રકૃતિનું વર્ણન કર્યું છે. શરૂઆતમાં ભગવાન દૈવી પ્રકૃતિના 26 ગુણો વિશે વાત કરે છે. હે અર્જુન, તું શોક ન કર, ચિંતા ન કર, કારણ કે તું દૈવી સંપત્તિ, દૈવી પ્રકૃતિ લઈને જન્મ્યો છું. મિત્રો, 26 ગુણો જે કયા એમાંનો પહેલો ગુણ કયો? એ નિર્ભયતા. જીવનમાં નિર્ભયતા હોવી જોઈએ. જીવનમાંથી ભય અને ભીખ એ કાયમ માટે જતા રહેવા જોઈએ. કોઈ પણ પ્રકારનો ડર, કોઈ પણ પ્રકારની ચિંતા, કોઈ પણ પ્રકારનો ભય સાહેબ કાઢવાની તાકાત આ ભગવદ્ ગીતાના વિજ્ઞાનની અંદર છે, કુદરતના સનાતન સિદ્ધાંતોમાં છે. કુદરતના શાશ્વત સનાતન સિદ્ધાંતો જાણ્યા પછી મિત્રો 100% માણસ ભયમુક્ત થઈ જાય, નિર્ભય થઈ જાય. પહેલો ભય એવો હોય છે કે મારું શું થશે, મારી પાસેથી આટલા રૂપિયા જતા રહેશે. ભાઈ, કુદરતનો સિદ્ધાંત કે છે કે જે તારું છે, આ બ્રહ્માંડમાં કોઈની તાકાત નથી, જે તારું છે એ કોઈ લઈ શકે, જે જાય છે એ તારું નથી તે જ જાય છે, અને જે તારું નથી, જે જાય છે એને કોઈ પાછું અપાવી શકે એમ નથી. આ કુદરતના સનાતન સિદ્ધાંતો છે. જે તારું છે એ રાતે 12 વાગે સાહેબ બાયણાની હોકર ખખડાઈને આવશે. જે તારી લક્ષ્મી છે. રસ્તે જતા હોય આપણે, રસ્તામાં જતા હોય, 10,000 રૂપિયાનું બંડલ પડ્યું હોય, આપણે શું પુરુષાર્થ કર્યો, શું મહેનત કરી, 10,000 રૂપિયાનું બંડલ પડ્યું છે, મળી ગયું તમને, કોઈ પણ મહેનત કર્યા, કોઈ પણ પુરુષાર્થ કર્યા વગર. એવી જ રીતે લક્ષ્મી જે મળે છે, એવી જ રીતે મારી સોસાયટીની અંદર 10 ઘરને તાળા મારેલા હતા, મારા ઘરનું જ તાળું કેમ તૂટ્યું? કારણ કે જે મારું નથી એ જ મારી પાસેથી જાય છે. બસમાં 50 માણસો બેઠેલા હતા, 50માંથી કોઈનું ખિસ્સું ના કપાયું, મારું જ ખિસ્સું કપાયું. કેમ? હિસાબથી મારું જે મારું નહોતું, જે ઋણાનુબંધનો હિસાબ હતો, એ ચોર સાથેનો હિસાબ, એને મારું જ ખિસ્સું કાપ્યું. બાકીના 50 જણ એમને એમ રહ્યા, એમનું ખિસ્સું ના કપાયું. કુદરત કહે છે, અમારો સિદ્ધાંત એ છે, જે તારું નથી એ જ તારી પાસેથી જાય છે, અને જે તારું છે એ તારી પાસે આવતા આ બ્રહ્માંડની કોઈ તાકાત નહીં રોકી શકે. ઊંઘમાં મળી જશે, ઊંઘમાં તું ઊંઘતો હશું ને અને એને તને મળી જશે. મિત્રો, માટે મારી પાસે આટલું છે, આટલી સત્તા છે, આટલી સંપત્તિ છે, આટલી પ્રોપર્ટી છે, આટલા પૈસા છે, મારું જતું રહેશે, કોઈ છીનવી લેશે, આ ભય કાઢી નાખો. કારણ કુદરતનો શાશ્વત સનાતન સિદ્ધાંતને સમજી લો. સમજી લેજો કે કોઈને મેં લાખ રૂપિયા ઉછીના આપ્યા, નહોતો આપતો છતાંય આપ્યા મેં 1 લાખ રૂપિયા. ચંપલની જોડ ઘસાઈ ગઈ આખી, ઉઘરાણી કરતા કરતા ચંપલની જોડ ઘસાઈ ગઈ. એ માણસ એમ કે મારી પાસે 1 રૂપિયો નથી, હું આપી શકું એમ નથી, મને મારી નાખવો હોય તો મારી નાખો, મારી પાસે અત્યારે 2 ટાઈમ ખાવાના પણ પૈસાના લાખ રૂપિયા હું કઈથી લઉં? હું વાગી ગયો છું, ધંધામાં ખલાસ થઈ ગયો છું. તમે 100 ધક્કા ખાધા તોય લાખ રૂપિયા ના મળ્યા તમને. સમજી લેજો તમારો હિસાબ, એ લાખ રૂપિયાનો હિસાબ. પ્રયત્નો બધા કરવાના, એકની જગ્યાએ 10 ચંપલની જોડ ઘસી નાખવાની, ઉઘરાણી કરવાની, બધું કરવાનું, તે છતાંય જો ના મળે, બધા જ પ્રયત્નો કરવા છતાં, ધાક ધમકી આપો, પોલીસ કેસ કરવાની ધમકી આપો, મારવાની ધમકી આપો, તે છતાંય તમને લાખ રૂપિયા પાછા ના મળે, કુદરત કે જાણી લે તારો હિસાબ. 1 લાખ રૂપિયાનું લેનદેન, પૂર્વ ભવનો હિસાબ, લાખ રૂપિયા તને ના મળ્યા. આમ બાઇક ઉપર રસ્તે જતા હોય અને બાઇક પર જતા હોય અને પાકીટ આપણું પડી જાય રસ્તાની અંદર. ઘેર આવ્યો પછી ખબર પડી પાકીટ પડી ગયું, શોધવા ગયા, પાકીટ ના મળ્યું. પાકીટમાં 50,000 રૂપિયા હતા, ગયા. કોને કમ્પ્લેન કરશું, કોને ફરિયાદ કરશું, કોને ધમકી આપશું, કોની સામે પોલીસ કેસ કરશું? રસ્તામાં પડી ગયા. મન વાળીને બેસી જ જઈએ છે ને આપણે.
એ રસ્તામાં 50,000નું પાકીટ પડી ગયું એ હિસાબ, અને પેલે લાખ રૂપિયા આપ્યા નથી આપતો પાછા એ હિસાબ, બંને હિસાબ છે. તારા પાપનો ઉદય હોય ત્યારે લક્ષ્મી જાય છે, પુણ્યનો ઉદય હોય ત્યારે લક્ષ્મી આવે છે તારી પાસે. આ કુદરતનો અફર સનાતન સિદ્ધાંત સમજી લો મિત્રો. માટે ગભરાવા જેવું નથી, ભય રાખવા જેવો નથી. મારી પાસે આ સંપત્તિ છે, આટલું છે, મારો પાડોશી લઈ લેશે, મારો ભય લઈ લેશે, મારો ભાઈબંધ લઈ લેશે. હા, કાઢી નાખો આ ડર, કાઢી નાખો આ ભય, કાઢી નાખો. નિર્ભય થઈ જાઓ, નિર્ભય થઈ જાઓ, બેફિકર થઈ જાઓ યાર. ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકા પીર, પણ ફિકર કી જો ફાકી કરે ઉનકા નામ ફકીર. હદ મેં ચલે સો ઓલિયા, બેહદ ચલે સો પીર, પણ હદ બેહદ દોનું તજે ઉનકા નામ ફકીર. ફકીર જેવી જિંદગી જીવો યાર. પ્રયત્નો બધા કરવાના, પણ અંદર સમભાવ રહેવો જોઈએ, અંદર ક્ષમતા રહેવી જોઈએ. કાલે ઉઠીને 50 લાખ રૂપિયા મારા જતા રહે, શું જતું રહ્યું? હું સાથે લાયો હોય અને મારું જતું રહે તો મને દુઃખ થવું જોઈએ. એ 50,000 મેં અહીંથી જ લીધા છે, 50 લાખ મેં અહીંથી જ લીધા છે, કોઈની પાસેથી હું કમાયો છું 50 લાખ, અને કોઈની પાસે ગયા છે હિસાબથી. મારું શું ગયું આમાં? કશું જ નહીં, કશું જ નહીં ગયું. હિસાબ બસ આ દ્રઢ કરી લો ને તો સાહેબ હું નથી માનતો કે ચિંતા થાય, ભય થાય. બાકી આ જ્ઞાન જો નહીં હોય ને સાહેબ, તો 1000 રૂપિયા જો કોઈ દબાઈ દેશે ને, 1000 રૂપિયા આપણા જશે ને, આખી રાત ખાટલામાં પાહો ગહવો પડશે, ઊંઘ નહીં આવે. અને એમાંય જો 2-5 લાખ કોઈએ ઘાલી દીધા ને તો સાહેબ મહિના સુધી ખાટલામાં પાહો ઘસશો, ડિપ્રેશનમાં આવી જશો, ચિંતામાં આવી જશો, શરીરની ખરાબી થઈ જશે, શરીર ગળી જશે. ટેન્શન, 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 જીવન જીવવાની મજા, વર્તમાન ક્ષણને બગાડી નાખશો. માટે સમજી લો, કુદરત કહે છે જે તારું નથી એ જ તારી પાસેથી જાય છે. તારું નથી એ અપાવવાની કોઈની તાકાત નથી, અને તારું છે એ જૂટવી લેવાની આ બ્રહ્માંડમાં કોઈની તાકાત નથી. આ સિદ્ધાંત કુદરતનો અફર સનાતન શાશ્વત સિદ્ધાંત છે, કાનૂન છે. એ કાનૂનને બરાબર સમજી લો, આત્મસાત કરી લો. નિર્ભયતા, અર્જુન, નિર્ભયતા એ દૈવી સંપત્તિનો ગુણ છે.
અને મોટામાં મોટો ભય છે મૃત્યુનો, મારું શું થશે? ભલ ભલા માણસો હિટલર, નેપોલિયન, સિકંદર મૃત્યુની જોઈને રડી પડ્યા સાહેબ. ચક્રવર્તી રાજાઓ મૃત્યુને જોઈને રડી પડ્યા. જેસલ જાડેજો પણ નાવડાની અંદર મૃત્યુને જોઈને ફફડી ઉઠ્યો. જેમ પાંદડું ફફડી ઉઠે, જેમ પારેવડું ફફડી ઉઠે ને, એમ જેસલ જાડેજો પણ મૃત્યુને જોઈને ફફડી ઉઠ્યો મિત્રો. ભલ ભલા તિસ્માર ખા મૃત્યુની નજીક આવે છે ને, મૃત્યુના દ્વારે આવે છે ને, ત્યારે ફફડી ઉઠે છે. કેમ ફફડી ઉઠે છે? અનંત અનંત જન્મોનો દેહાધ્યાસ, આ શરીરે હું છું, આ શરીરને જ પોતાનું સ્વરૂપ માની લીધું. આ શરીરે હું છું, શરીર સાથેના સંબંધો, મા બાપ, પતિ પત્ની, દીકરો દીકરી, ભાઈ બહેન, મિત્ર પાડોશી, આ બધા મારા છે. આ અજ્ઞાન, આ રાગદ્વેષનું પરિણામ, એટલે એને મૃત્યુનો ભય લાગે છે. દેહાધ્યાસ, આ શરીરે હું છું, શરીર મરે છે, શરીર મરે છે અને શરીરને પોતાનું સ્વરૂપ માની લીધું એટલે મૃત્યુનો ડર લાગે છે. હું શરીર નથી, હું શાશ્વત સનાતન એવો અવિનાશી આત્મા છું. મારું મૃત્યુ છે જ નહીં, હું પરમેનન્ટ છું, હું હતો, છું ને રહીશ, હું કાયમનો છું. મરે છે શરીર, આ ખોડિયાનો નાશ થાય છે. ખોડિયું એ હું નથી, આ શરીર એ માત્ર ને માત્ર કર્મફળ ભોગવવાનું સાધન છે, મશીન છે. હું શરીરથી જુદો એવો આત્મા છું. આ માન્યતા, આ બિલીફ જ્યારે દ્રઢ થઈ જશે, પાક્કી થઈ જશે, હું તો આમાંથી નીકળી જનારો એક મુસાફર છું. આ ટ્રેનના ડબ્બામાંથી ઉતરી જનારો એક મુસાફર છું. ટ્રેનનો ડબ્બો એ હું નથી, હું તો મુસાફર છું. મારું સ્ટેશન આવ્યું, ટ્રેનના ડબ્બામાંથી ઉતરી ગયો, મારી બીજી મંજિલ ઉપર હું નીકળી પડ્યો. હા, આ શરીર છોડીને બીજા શરીરમાં હું જતો રહીશ અને એ શરીરમાં જઈ અને પછી પાછો આગળ આત્મજ્ઞાન માટે, મોક્ષ માટે, મુક્તિ માટે આગળ પુરુષાર્થ કરીશ. આવી ભાવના દ્રઢ થઈ જાય, આવી બિલીફ દ્રઢ થઈ જાય, ત્યારે મૃત્યુનો ભય પણ નીકળી જાય, મૃત્યુનો ડર પણ નીકળી જાય. મૃત્યુ આવે, જેટલું મૃત્યુ નજીક આવે એટલું મોઢા પર હાસ્ય હોય. કાશ હે અર્જુન, જેમ મનુષ્ય જૂના ફાટેલા જરી ગયેલા વસ્ત્રોને છોડી અને નવા વસ્ત્રોને ધારણ કરે છે, એવી રીતે જીવાત્મા જૂના જીર્ણ થઈ ગયેલા શરીરોને છોડી નવા શરીરો ધારણ કરે છે. હવે તો આ શરીર 70, 80, 90 વર્ષનું શરીર થયું, ચામડી લબડી ગઈ, અશક્તિ આવી ગઈ, આ શરીર ખડખડ 555ની ગાડી બની ગઈ.
એને છોડીને નવું ફ્રેશ શરીર, નવા ઓર્ગન બધાય ફ્રેશ શોરૂમમાંથી છોડાયેલી ગાડી, નવી ગાડી આપણે ખરીદીએ અને જૂની ગાડી હોય 15 વર્ષ જૂની ગાડી વેચી દઈએ અને નવી ગાડી, ફ્રેશ ગાડી 15-20 લાખની શોરૂમમાં છોડાઈએ ત્યારે શું આપણને ડર લાગે, ભય લાગે, બીક લાગે? હા, જૂની 15 વર્ષ જૂની ખડખડ 555 ગાડી વેચી દઈએ તો આપણને દુઃખ થાય? ના. હા, સામે એ વેચી દઈએ છે 15 વર્ષ જૂની, પણ શોરૂમમાંથી 20 લાખની ગાડી ખરીદીએ ને સાહેબ, સ્ટેટસ પર એનો ફોટો મૂકી દઈએ, હા, ફેસબુક પર મૂકી દઈએ, ઇન્સ્ટા પર મૂકી દઈએ અને ગાડી આવે તો 2 કિલો પેડા વેચીએ આપણે. અને ગાડી લઈને પહેલાં તો સાસરીમાં જઈએ વટ પાડવા માટે, Manharkumar 20 લાખની ગાડી લાયા. સાહેબ કેટલો આનંદ હોય, કેટલો આનંદ હોય. તો આ એક ગાડી જ છે બે પૈડારી યાર. 80-90 વર્ષે ચામડી લબડી ગઈ હોય, આંખે દેખાતું ના હોય, કાનમાં હડતાલ પડી હોય, મોઢામાંથી લાળ પડતી હોય, ચાલવાના ઠેકાના ના હોય યાર, એક ડગલું બેર બેરે ચાલી શકતા હોય, એવી ગાડી ખડખડ 555 ગાડી છોડી દેવાની હોય. હા, અને મૃત્યુ, આ ગાડી છોડી અને નવી ફ્રેશ ગાડીમાં બેસવાનું હોય તો સોનું દુઃખ યાર, સોનો ભય. મૃત્યુનો ડર કાઢી નાખો, નવી ફ્રેશ ગાડી મળવાની છે, ફ્રેશ ગાડીમાં બેસવાનો આનંદ હોય યાર. આ સંબંધો છે, હા, પતિ પત્ની બાળકોના સંબંધો એ તો કાલ્પનિક ભ્રાંતિના સંબંધો છે. હે, આવા તો હજારો લાખો મા બાપ ખોયા આપણે, લાખો ભાઈ બહેન, લાખો પત્નીઓ ખોઈ નાખી, લાખો પતિ ખોઈ નાખ્યા. આ તો ક્ષણિક સંબંધો છે. આ શરીર પૂરતા સંબંધો છે, આ ગાડી પૂરતા સંબંધો છે. આવતા બીજી ટ્રેનના બીજા ડબ્બામાં બેસીશું એટલે નવા મુસાફરો સાથે નવા સંબંધો થશે, નવી લાગણીઓ, નવી હૂંફ ઊભી થશે. એવી રીતે આ શરીર છોડ્યું, સંબંધો પૂરા થઈ ગયા. અહીંના પતિ પત્ની, બાળકો, મા બાપ, મિત્રો, બહેનપણીઓ, પાડોશી, બધાનો સંબંધો પૂરો થઈ ગયા. નવી ગાડીમાં બેઠા, નવું શરીર ધારણ કર્યું, ત્યાં નવા મા બાપ, નવા ભાઈ બહેન, નવા પતિ પત્ની, નવા બાળકો, આ બધું નવું મળશે, ફ્રેશ મળશે. એનો આનંદ હોય કે દુઃખ હોય યાર? શું એનો ભય હોય? મૃત્યુનો ભય હોય? એટલે હું બધાને કહું છું, મૃત્યુનો ભય રાખવા જેવો નથી, કાઢી નાખો. કારણ કે મૃત્યુ આ શરીરનું થાય છે, મૃત્યુ મારું નથી. હું તો શાશ્વત, સનાતન, કાયમનો અમર એવો આત્મા છું. આ બિલીફ, આ જ્ઞાનને દ્રઢ કરી લો. હું મરતો જ નથી, પછી મને મૃત્યુનો ડર શાનો? હું મરતો હોઉં, હું ઝીરો થઈ જતો હોઉં, હું શૂન્ય થઈ જતો હોઉં, મારું અસ્તિત્વ ખલાસ થઈ જતું હોય તો મને ડર હોય યાર. હું તો કાયમનો છું. આ શરીર નાશ પામે છે, હું અવિનાશી એવો આત્મા છું.
આ જેનું નામ પડ્યું મનહરભાઈ, લોકો જેને મનહરભાઈ સાહેબ કહે છે, એનો નાશ થાય છે. હું તો અજરા અમર એવો શાશ્વત સનાતન આત્મા છું, હું તો કાયમનો છું. મને શાની બીક, મને શાનો ડર? કારણ કે મારું મૃત્યુ છે જ નહીં. પછી એવું કાલ્પનિક ભ્રાંતિનું મૃત્યુ છે, એનો ડર શાનો મિત્રો? એટલે દૈવી સંપત્તિનો પહેલો ગુણ ભગવાને બતાવ્યો, 26 ગુણો બતાવ્યા છે, એમાં પહેલો ગુણ છે નિર્ભયતા. જીવનમાંથી ભય કાઢી નાખો. કોઈ પણ પ્રકારનો ભય જીવનમાં રાખવા જેવો નથી મિત્રો. તો આટલી વાત આજે કરી, બરાબર દ્રઢ કરી લો આ સિદ્ધાંતોને, આ વાતને બરાબર આત્મસાત કરી લો અને ભય મુક્ત થઈ જાઓ. જીવનમાં કોઈ પણ પ્રકારનો ભય ના રહેવો જોઈએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.